નશીલી દવાઓનું વેચાણ વધતું જતું હોવાની રાહ વચ્ચે આજે પાલનપુર ખાતે પોલીસની ચાર ટીમો દ્વારા મેડિકલ સ્ટોર સામે તવાઈ હાથ ધરવામાં આવી હતી. રાજ્યના ડીજીપીના આદેશ મુજબ નાર્કોટિક્સ દવાઓના વેચાણ સામે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. ત્યારે પાલનપુર ખાતે પાલનપુર શહેર પૂર્વ પોલીસે જલારામ મેડિકલમાં ડમી ગ્રાહક મોકલી પ્રિસ્ક્રિપ્શન વગર દવા વેચતા વેપારીના મેડિકલ સ્ટોરમાં રેડ કરી હતી. મેડિકલ સ્ટોરમાંથી પ્રતિબંધિત દવાઓનો જથ્થો ઝડપી લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ આખા ગુજરાતમાં મહેરબાન ડીજીપી સાહેબ તરફથી એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જે જગ્યાએ નશાકારક પદાર્થો અવૈધ છે એ એ ચેક કરવાના હતા, તપાસ કરવાની હતી. અને અહીંયા આજે અમે જલારામ સ્ટોર ખાતે અહીંયા મેડિકલ સ્ટોર ઉપર તપાસ અર્થે એક ગ્રાહક ડમી મોકલી અને અમે અહીંયા એક મેડિકલ સ્ટોર ઉપર આવ્યા હતા, તો એમને પ્રિસ્ક્રિપ્શન વગર દવા પણ આપી છે અને એ દવા અનુસંધાને આગળ અમે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી અને એક રેડ કરી છે અને અમને એક જથ્થો મળ્યો આવે છે. એ અંગે હવે તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી છે.
કેટલી જગ્યાએ તપાસ હાથ ધરી?
સર, અમે અલગ અલગ જગ્યાએ અમે ચાર ટીમ બનાવી છે અને દસથી વીસ જગ્યાએ હજુ ચાલુ છે. દરેક જગ્યાએ દરેકે દરેક ટીમ તપાસ કરી રહી છે.
કોઈ નશીલી પદાર્થ મળી આવે છે?
હજુ ચાલુ જ છે તપાસ અમારી. હજુ એક જગ્યાએ અમે સક્સેસ થયા છીએ, બાકી તપાસ ચાલુ છે.
પાલનપુરમાં પોલીસની જુદી જુદી ચાર ટીમો દ્વારા વીસેક મેડિકલ સ્ટોરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને રેડ કરી હતી, જેની તપાસ હાલમાં ચાલુ હોવાનું પોલીસે જણાવ્યું હતું.